વાત કરીશું ભરૂચથી. ભરૂચના આમોદ તાલુકાના મછાસરા ગામે ગેરકાયદેસર ઝીંગા તળાવો સામે હવે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા નવા વળાંકો સામે આવી રહ્યા છે. નવનિયુક્ત મામલતદાર ડોક્ટર મયુર વડિયાની અચાનક તપાસ સાથે જ તળાવ માલિકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. ગામના સરપંચ, પતિ તલાટી તથા ગ્રામજનોની હાજરીમાં જરૂરી દસ્તાવેજોની માંગણી કરવામાં આવતા મોટા ભાગના તળાવો બિનમંજૂર હોવાનું બહાર આવ્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામી અગાઉ પણ આ મુદ્દે અર્ચના કરી હતી કે ઊંચી પાળથી ઢાઢર નદીના વહેણમાં ખલેલ પડે છે અને એના કારણે પાકોને ભારે નુકસાન થતું હોય છે. લોકો હવે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સર્વે, દંડાત્મક કાર્યવાહી અને ગેરકાયદે બનેલા તળાવો દૂર કરવામાં આવે.
નું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આમોદ તાલુકાના મછાસરા ગામે આમોદના મામલતદારની વિઝિટ થતા તળાવના માફિયાઓની અંદર આજે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જ્યાં પુરસા, કાંકરિયા, માનસંગપુરા જેવા નદીની તટ પર જે ગામો આવ્યા છે, જેની રજૂઆત ધારાસભ્ય દ્વારા સંકલન મિટિંગની અંદર વારંવાર કરવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા આજ દિન સુધી તેની ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. હવે કેમ કરવામાં નથી આવતી તે એક સવાલ છે. બીજું કે અહીંયા આગળ મછાસરા, માંગરોળ અને દેણવાની અંદર કેટલાક લોકોએ સરકારી જે કહી શકાય કે જે ખરાબો છે, ખાર ખરાબો, તેની ઉપર ગેરકાયદેસર તળાવો બનાવ્યા છે, જેને લઈને આજે મામલતદારે જાત તપાસ કરી હતી. તેવાની અંદર આજે આ જે જગ્યા છે તેની ઉપર પણ મામલતદાર સાહેબ જાતે આવ્યા હતા અને તપાસ કરી હતી. અહીંના જે તલાવના માલિકો છે તેમની પાસે અહીંના જે કાગળ છે તે ક્ષેત્રફળ સાથે રજૂ કરવા માટે તેમને જણાવ્યું હતું મામલતદાર સાહેબે. અહીંયા આગળ વધુની અંદર આપણી સાથે અહીંના જે સ્થાનિક નાગરિક છે તે પણ છે, તેમને પણ પૂછીશું. કાકા, શું નામ સૌથી પહેલા તમારું?
સુલેમાન વલી.
સુલેમાનભાઈ, શું કહેશો, કેટલા વર્ષોથી આ જે તળાવો છે અને અહીંયા આગળ આ જે માહિતી સપડાય છે કે ગેરકાયદેસર તળાવો છે, જ્યારે વારંવાર આ જે રેલ આવે છે તે આ તળાવોની રીતે રેલ આવે છે, એની ધારાસભ્યએ પણ રજૂઆત કરી છે, તે બાબતે તમે શું કહેશો?
મામલતદારશ્રી આવેલા, મામલતદારશ્રી અહીંયા તળાવ પર આવેલા ને અહીંયા વિઝિટ કરીને ઘરે ગયેલા, પણ આ જે તળાવો છે તે અનલીગલી ગેરકાયદેસર બનાવેલા છે. આ સરકારી જમીન ખરાબો જમીન છે. અહીંયા અમારા ઢોર ને એ અહીંયા ઘાસ ને બધું પહેલાં થતું હતું. આજે લગભગ 20 વર્ષથી આ તળાવો બની ગયેલા છે, એટલે આને હિસાબથી મતલબ કે પાણીનું રોકાણ બહુ છે ને બધું બહુ એ થઈ રહેલું છે. એના માટે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આની વિઝિટ થવી જોઈએ ને આની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આની તપાસ થવી જોઈએ અને ઝીણવટભરી તપાસ થવી જોઈએ, જેને લઈને આ જે ખાર ખરાબો છે, જેથી આ જે આજુબાજુના ગામડાઓના લોકો છે તે પણ દુઃખી થયા છે. વધુની અંદર આપણી સાથે અહીંયા આગળ ડેપ્યુટી સરપંચભાઈ સિદ્દીકભાઈ પણ અહીંયા જોડાયા છે. સિદ્દીકભાઈ, શું કહેશો આ બાબતે તમે આવો આ બાજુ, કે આ જે તળાવો છે ગેરકાયદેસર તળાવો છે, જે લોકો કેટલાક લોકો ખોટી રીતના અહીંયા આગળ સરકારી જમીન ઉપર આ તળાવો બનાવી બેઠા છે, તેને લઈને તમે શું કહેશો?
એમાં એવું છે કે મામલતદાર આજે તપાસ કરેલી તળાવોની અને અમે ખૂબ એને એ માનીએ, પણ એની નિશ્ચિત રીતે તપાસ થવી જોઈએ. અને એની અંદર હું સહમત છે.
અને બીજું એવું બીજું એવું કે આજુબાજુ જે ખેડૂતોને ગયા વર્ષે પણ ખૂબ નુકસાન થયું પાકમાં, આ વર્ષે પણ નુકસાન થયું છે. કહેવામાં આવે છે કે અહીંયા આગળ જે આ ઝીંગાના તળાવો છે તે લોકોએ બહુ મોટી મોટી અહીંયા આગળ જે પાણીનો રોકાવ કર્યો છે, ઘેરાવ કર્યો છે, જેને લઈને ધારાસભ્યોએ પણ વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી આની તપાસ કેમ કરવામાં નથી આવતી તે બાબતે શું કહેશો?
એનો કોઈ નિરાકરણ નથી આવતો, બધા ઉપરથી નીચે ઉડીને બધું ખાવાવાળી જ વાત છે એટલી.
તો આ તપાસ થવી જોઈએ તે બાબતે શું કહેશો?
આ તપાસ થવી જ જોઈએ, નિર્દિત રીતે થવી જોઈએ.
આ તપાસ થવી જોઈએ. આમોદ તાલુકાનું માંગરોળ, મછાસરા અને ડેણવા ગામની અંદર કેટલાક લોકોએ આજે ઝીંગા તલાવો ગેરકાયદેસર બનાવ્યા છે. એવું નથી કે બધા જ, કેટલાક લોકોએ લીગલી બનાવ્યા છે, પરંતુ જે લોકોના માની લો કે 20 એકર છે તે લોકોએ આજે 20ની જગ્યાએ 100 એકરથી લઈને 150 એકર સુધીનું અહીંયા આગળ જે જમીન સરકારી હડપી લીધી છે, જેને લઈને ખેડૂતો પણ ચિંતામાં છે, કારણ કે તે લોકો પશુપાલન જે લોકો ચડાવવા જતા હતા તે જગ્યા પર પણ આ લોકોએ તળાવો બનાવી દીધા છે, જેને લઈને અહીંના ખેડૂતો, પશુપાલકો પણ અહીંયા આગળ તે કેટલા વર્ષોથી દુઃખી છે. એટલે વહેલામાં વહેલી આ તલાવોની ઝીણવટભરી તપાસ થાય. મામલતદાર સાહેબની આજની ખૂબ જ સરાહનીય કામગીરી હતી, જેને લઈને આજે અહીંના જે તલાવના જે માલિકો છે તેમના પર ફફડાટ ફેલાયો હતો. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news.